મહાગૌરી. ભારતમાં નવરાત્રિ તહેવારના આઠમા દિવસે મહાગૌરી દેવીની પૂજા કરવામાં આવે છે. મહાનો અર્થ થાય છે અત્યંત અને ગૌરીનો અર્થ થાય છે સફેદ. ભક્તો દ્વારા સંબંધોમાં વફાદારી પ્રાપ્ત કરવા અને આજીવન બંધન બનાવવાની કામના સાથે તેમની પૂજા કરવામાં આવે છે. મહાગૌરીની વાર્તાના ઘણા સંસ્કરણો છે. સૌથી પ્રચલિત વાર્તા આ પ્રમાણે છે. કાલરાત્રિના રૂપમાં બધા રાક્ષસોનો વધ કર્યા પછી પાર્વતીની ત્વચા રાત જેટલી શ્યામ કાળી રહી ગઈ હતી. આને કારણે તેમના પતિ મહાદેવ તેમને કાલી ઉપનામ આપીને ચીડવતા હતા. પોતાની ગોરી ત્વચા પાછી મેળવવા માટે પાર્વતીએ ઘણા દિવસો સુધી ચાલેલી આકરી તપસ્યા કરીને બ્રહ્માને પ્રાર્થના કરી. પ્રસન્ન થઈને બ્રહ્માએ તેમને હિમાલયમાં આવેલા માનસરોવર નદીમાં સ્નાન કરવાની સલાહ આપી. બ્રહ્માની સલાહ માનીને તેમણે નદીમાં સ્નાન કર્યું. જેમ જેમ તે સ્નાન કરતા ગયા તેમ તેમ તેમની શ્યામ ત્વચા તેમનાથી અલગ થઈ ગઈ અને એક સ્ત્રીનું રૂપ ધારણ કર્યું. આ સ્ત્રી કૌશિકી છે, જેણે આગળ જઈને શુંભ અને નિશુંભ રાક્ષસોનો વધ કર્યો. શુંભ અને નિશુંભને બ્રહ્મા તરફથી વરદાન મળેલું હતું, જે મુજબ કોઈ પુરુષ, રાક્ષસ, ભગવાન કે દેવતા તેમનો વધ કરી શકે નહીં. પાર્વતીએ પોતાનો સફેદ રંગ અને સૌંદર્ય ફરીથી પ્રાપ્ત કર્યા અને મહાગૌરી નામથી ઓળખાવા લાગ્યા, જેનો અર્થ થાય છે અત્યંત ગોરા. બીજી એક વાર્તા અનુસાર પાર્વતી ભગવાન શિવને પતિ તરીકે પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખતા હતા અને ઋષિ નારદની સલાહ મુજબ શિવને પ્રસન્ન કરવા માટે તેમણે ગાઢ જંગલમાં ઊંડી તપસ્યા કરી. તેમણે બધી જ સુખ સુવિધાઓ, અહીં સુધી કે ભોજનનો પણ ત્યાગ કર્યો અને ઘણા વર્ષો સુધી ગરમી, ઠંડી, વરસાદ અને તોફાનો સહન કર્યા. તેમનું શરીર જલ્દી જ ધૂળ, માટી, જીવડા અને સૂકા પાંદડાઓથી ઢંકાઈ ગયું. તેમની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શિવે સહમતિ આપી અને તેમના જટામાંથી વહેતી ગંગાના પાણીથી તેમને સ્નાન કરાવ્યું. તે મહાગૌરીના રૂપમાં બહાર આવ્યા, જાસ્મિનના ફૂલ જેટલા સફેદ અને સફેદ વસ્ત્રો ધારણ કરેલા. મહાગૌરીના રૂપમાં દેવીને ચાર હાથ છે, જેમાંથી બે હાથમાં તે ત્રિશૂળ અને ડમરૂ ધારણ કરે છે અને તેમની પૂજા દયા અને નૈતિકતાના દેવી તરીકે કરવામાં આવે છે. તે સફેદ વૃષભ, બળદ પર સવારી કરે છે. તેમને 9 વર્ષની માનવામાં આવે છે. આ જ કારણ છે કે દેશના કેટલાક ભાગોમાં kanya pujan એટલે કે અપરિણિત બાળકીની પૂજા કરવામાં આવે છે અને તે સફેદ વસ્ત્રો અને આભૂષણોથી સજ્જ છે.
Mahagauri Mani Aarti. जय maa gauri जगत की माया, जय उमा भवानी जय माँ माया। हरिद्वार कनक कल के पासा, महागौरी तेरा वहाँ निवासा। चंद्रकाली और ममता अम्बे, जय शक्ति जय जय माँ जगदम्बे। भीमा देवी विमला माता, कौशिक देवी जगत विख्याता। हिमाचल के घर गौरी रूप तेरा, महाकाली दुर्गा है स्वरूप तेरा। सती हवन कुंड में था जलाया, उसी धुएं ने रूप काली बनाया। बना धर्म सिंह जो सवारी में आया, तो शंकर ने त्रिशूल अपना दिखाया।
तभी माँ ने महागौरी नाम पाया, शरण आने वाले का संकट मिटाया। शनिवार को तेरी पूजा जो करता, माँ बिगड़ी हुआ काम उसका सुधरता। भक्त बोलो तो सच तुम क्या रहे हो, महागौरी माँ तेरे हरदम जय हो। जय maa gauri माता।
શુભ નવરાત્રિ! મારા તમામ દર્શકોને નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ અને આ તહેવાર તમારા માટે રંગીન અને આનંદમય રહે. જો તમને મારી વાર્તા પસંદ આવી હોય તો કૃપા કરીને મારા ચેનલને લાઇક, શેર, ફોલો અને સબસ્ક્રાઇબ કરો અને આવા વધુ વીડિયો જોવા માટે બેલ આઇકન દબાવો.